કોઈ પકડ્યા નતા, પણ હવે તો એવું કેવું થાય સબૂત કરવું પડે.
અરે બેન, એ તમારા ઘરવાળાને ખબર જ હોય કે આ વ્યક્તિ આવી છે એટલે પાછળ ન આવે, નકર એને એ નકર છે ને તમને ગમે ત્યાં પકડીને તમે પોલીસ સ્ટેશને હાજર હામાં કરે, સમજાણું? પણ પોલીસ વાળાને કેસ પીવડે ન હોય, કેમ કે તમે ગરીબ માણસો હોય, તમે બધા આવા ધંધા કરતા હોય, એટલે આવું બધું થાય બેન. કોણ બોલો તમે?
તો હું અહીંથી આપણે વિજાપુર ગામ બાજુ છે એક લાડોલ ગામ.
ભેજાપુર?
હા, વિજાપુર. વિજાપુર.
વિજાપુર ગામ, તાલુકો?
હમ. ગામ એ વિજાપુર તાલુકો જ લાગે ને, ગામ બાજુમાં છે લાડોલ.
કયું ગામ?
લાડોલ.
લાડોલ ગામના વિજાપુર તાલુકાના જિલ્લો કયો લાગે?
જિલ્લો મહેસાણા લાગતો છે, ગાંધીનગર જિલ્લો લાગતો છે.
ઠીક ઠીક. તમારું નામ શું છે આખું?
હમ. રાકેશભાઈ વિજયભાઈ ચૌહાણ.
ચૌહાણ. ચૌહાણ કયા સમાજમાં?
હમ. પરમાર.
પરમાર દરબાર?
ના, દરબાર નહીં.
તો
ચમાર.
હે?
ચમાર.
સરસ, લ્યો, દલિત સમાજ.
હમ.
સરસ સરસ, બોલો બોલો.
ના, આમાં કેવું છે કે મેં એક ભાઈ હાથે ભાઈને મેં લાવ્યો તો 3 વર્ષ સુધી રાખી હતી, બરાબર.
બરોબર, મારી વાત સાંભળો પહેલા.
હં હં.
તમારો વિડીયો વાયરલ થાય પછી તો પછી તમારી મંજૂરી છે ને, તો પછી તો વાત કરીએ આગળ આપણે.
વિડીયો વાયરલમાં તો યાર કાઠું કામ કરે.
બોલો, હું છું તમારે?
એટલે મારે એક ભાઈ હતી, બરાબર, ભાઈ એમપીથી લાવ્યો હતો હું.
હા, વેસથી લાવ્યા હતા?
હા.
હા, વેસાથી લાવ્યા હતા કે
ના ના, એમ જ એના મરજી પ્રમાણથી લાવ્યો હતો, એ જ આવી હતી એટલે મેં રાખી હતી, બરાબર.
લગ્ન કરીને, લવ મેરેજ?
ના, કશું એવું કશું કર્યું નથી, એમને એમ જ.
એટલે તો કઈ ફ્રેન્ડ તરીકે રહેતા, મિત્ર તરીકે?
હા, એટલે એમ રહેતા ઘરવાળી જેવું જ એમ, લગ્ન કર્યા એમ જ રહેતા હતા.
હા
એટલે મેં 2-2.5 વર્ષ જેવું રાખી, એટલે એ રહી, ઘેર આવે જાય ના, હું જાતો નતો ભાઈ.
હા.
પણ એ સામેવાળા કે પૈસા તમે ભરીને એનું છૂટું કરાવીને લઈ જાઓ.
એટલે એને બીજા લગ્ન કરેલા છે?
અને આપણા હવે એના લગ્ન થયેલા.
ઠીક, તો તમે લાવ્યા હતા તો એને કોકના ઘરમાંથી લાવ્યા હતા કે તમે કઈ રીતે લાવ્યા હતા? માવતર અહીંયાથી લાવ્યા હતા, રિહામણે હતી ત્યાંથી લાવ્યા હતા?
ના, એ રિહાઈને જ એના માવતરના ત્યાં જ હતી, એમ બહાર એમ કામ કરે ને પેલા આપણે કહીએ આદિવાસી આદિવાસી કહીએ ને, એમ કામ કરે ને, એટલે એથી ને એથી જ આવી હતી મારા હાથે એમ.
હમ. હા હા, બરોબર બરોબર. તમે હારે કામ કરતા હશો ટૂંકમાં?
એટલે તૈયાર જ. હા, એટલે હા એ જ એમ કામ કરે, બરાબર.
હા, એનું નામ શું છે એ બેનનું નામ?
રમીલા. રમીલા.
રમીલા બેનના પપ્પાનું નામ?
પપ્પાનું નામ સરદારભાઈ.
હા, કયા સમાજ?
ભીલ.
ઠાકોર સમાજમાંથી.
હમ, ઠાકોર ભીલમાંથી.
હા.
એટલે આપણે અહીંયા નહીં, કયું ગામ કીધું, વિજાપુર બાજુ અમને.
હા.
વિજાપુર ક્યાં, દાહોદ બાજુ નહીં, એમપી મધ્યપ્રદેશ.
હા, એમપી ના એમ ને?
હા, એમપી મધ્યપ્રદેશ.
ત્યાં તમે હારે કામ કરતા હતા?
ના, એટલે એ ભાઈ અહીંયા મારા અહીંયા ગામમાં કામ કરતી હતી.
બરોબર, તમારી સાથે કામ શું કરતા તમે હારે?
હમ. કામ તો જો કે એ કામ કરતી હતી ભાઈ, નગરપાલિકામાં કચરો વાળવાનો.
બરોબર, સાફ સફાઈનું.
ને હું ગાડી ચલાવતો હતો.
હા, નગરપાલિકાની?
ના, હું બીજી પ્રાઇવેટ ગાડી ચલાવતો હતો.
બરોબર, તો તમારો કોન્ટેક્ટ કઈ રીતે?
કોન્ટાક એટલે એ બાજુ જોડે જોડે આવતા જતા હોય ને બધા રસ્તા ઉપર એમ મળતા હોય એટલે થઈ જાય એમ.
બરોબર.
હમ.
હા, બરોબર છે. પણ ટૂંકમાં તમે એનું છૂટું નથી કરેલું, ઈવડા એનું છૂટું નથી કર્યું એના માવતરે, અને તમે એને મિત્ર તરીકે રાખતા એમ ને, ફ્રેન્ડ તરીકે?
હા, એટલે એ રહેતી ને કે મારો ઘરવાળો ગાંડો હોય બરાબર, દારૂ પીએ, ગાંજો પીએ ને 7 વર્ષથી હું એનાથી દૂર છું.
હમ.
એનો એક છોકરો, બે છોકરીઓ, બરાબર, મેં રાખ્યા હતા મારી જોડે. અહીંયા
છોકરો અને છોકરી બે હતા?
એક છોકરો, બે છોકરીઓ.
હા, કેટલી ઉંમરની દીકરીઓ હતી?
બરાબર. હા,
દીકરો દીકરી કેટલી ઉંમરના હતા એને?
એને જોવો ને, એક 2 વર્ષની એક છોકરી, એક બીજી 5-6 વર્ષની બીજી છોકરી હતી અને 3-4 વર્ષનો છોકરો હતો.
હમ. હા. બરોબર.
એટલે એ રીતે ભાઈ હે ને એકલી ફોડા કરતી હતી, બહાર કામ કરતી, એટલે અમારે સેટિંગ થઈ ગયું.
હા.
એટલે એને મને બધી વાતો કરી મને કે મારા આમ હે ને તેમ. મેં કીધું કશો વાંધો નહીં, તારી ઈચ્છા હોય તો હું બી તૈયાર છું, રહેવું હોય.
હા. તમને ક્યાં બીજે મેળ નહીં પડતો હોય ને પાછું, તમે પરણેલા છો કે?
ના, હું તો એકલો કુંવારો હું, મારા આગળ મા બાપ છે નહીં, બરાબર, હું એકલો જ રહેતો પેલા.
બરોબર.
હમ. એટલે એ રીતે મેં તું એનુંય સારું થાય, મારું સારું થાય, એમ એમ કરીને મેં રાખી એ રહી ખરી.
હા. હા. હા.
પછી એ ઘેર જવા લાગી ને ઘેર જઈને પાછી આવે, પાછા મહિનો 2 મહિના થાય, પાછી કે ઘેર જવું હોય, પૈસા લો, હું પૈસા દેતો, બધું કરતો, આવે જાય આવે જાય, એમ એમ કરીને 10થી 15 વારે ઘેર જી હોય.
હા. બરોબર. હમ. હમ.
એકવાર એના હારિયાએ પકડી લીધી હતી તે પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. મન તો કંઈ કરી નહીં.
હવે એ બેન નો નંબર છે?
હા, છે મારી જોડે, પણ એ ભાઈ હે ને ફોન નથી ઉઠાવતી, મારો જવાબ કંઈ આલતી છે નહીં બરાબર.
તમારો ન ઉપાડે તો અમારો ઉપાડે ને, વાત કરી લઈએ ને, તમારું સમાધાન કરાવી દઈએ.
હલો.
હાલો, રમીલાબેન બોલો?
હા.
હા બેન, મજામાં?
હા, મજામાં.
હવે હું સામાજિક કાર્યકર Sagar Rathod બોલું બેન, મહુવાથી.
કાંઈ બોલો મત.
હા.
ક્યાં બોલ રહે?
હવે તમે રમીલાબેન બોલો છો ને?
હા.
બરોબર. હવે ઓલા રાકેશભાઈ નો મારામાં ફોન હતો બેન, તમારે જે મૈત્રી કરાર કરીને તમે મિત્ર તરીકે રહેતા હતા ને, તમે પ્રેમ કર્યો હતો ને?
હા.
રાકેશભાઈ નો ફોન હતો કે ભાઈ 2-3 વર્ષ મારી જોડે રહ્યા છે ને હવે એ બીજા જોડે વાતો કરે છે ને, તો તમારે બેન આ કઈ રીતે યોગ્ય ગણાય કે તમે એની હારે જિંદગી તમારા ઘરવાળાને તમે એને મૂકીને છૂટું નથી કર્યું, બરોબર?
હા. હા.
તો તમે સાસરે ક્યાં હતા પેલા?
એ તો અમારા જ હતા.
હા, ત્યાં રાકેશ જે છે
હા.
એ એને તમે 2-3 વર્ષ રહ્યા ને?
હા.
અત્યારે તમે પાછા એનાથી નોખા પડી ગયા છો ને પાછા તમારા માવતર અહીંયા જઈને તમે પાછા અત્યારે બીજાને વાતો કરો છો.
ના.
તો
એ પીવા ખૂબ લાગી ગયા પૂછવાના.
હે બેન,
પીવા લાગી ગયા પૂછવાના.
કોણ રાકેશ પીવા લાગી ગયો?
હવે.
હં, પણ બેન આમાં શું છે કે તમારે હવે એક ઘર હતું બરોબર, બે દીકરીઓ એક દીકરો હતો, તમારે ઘર તમારું સંભાળી લેવાય ને, પછી તમે રાકેશના ઘરમાં ગયા, રાકેશના ઘરમાં હવે બીજાના ઘરમાં જાઓ, એટલે આજે હાલતું જવાનું અને મૂકતું જવાનું છોકરા, આ બધો એવો મામલો થાય બેન.
કશું નથી, આ પીવા લાગ્યા અને બોલે જેમ તેમ તો શું કરીએ?
પણ બેન તમે આખી વાત સમજતા નથી, જેમ તેમ બોલે તો પણ એ તો કાંઈક તમે બે વર્ષ તમારે હાલી ગયું બરોબર, તો પેલો ઘરવાળો તમારો નકામો, આ બીજો ઘરવાળો તમારા બીજે તમે ભાગી ગયા, લવ મેરેજ જેવું કર્યું, મૈત્રી તરીકે રહ્યો તમારી મેળે બરોબર, તો બીજો નકામો અને હવે ત્રીજો તમે પકડો તમે હારા એવું છો ને ટૂંકમાં.
હા. હા. ના, એમાં તો કશું કરવું નહીં ને, હવે કશું જાય નહીં, કાંઈ નહીં જાય ને કઈ નહીં.
હા, તો હવે એનો એમાં શું છે બેન, એને મારી પર ફોન આવ્યો છે કે એ મારી સમાધાન તો સાગરભાઈ સમાધાન કરવું છે અને તમે મારું સમાધાન કરાવી દો, કેમ કે મારી પાસે કે ઓલા સમાધાનના પૈસા માંગે છે.
હા.
તમે એની પાસે પૈસા માંગો છો તમારા માવતર?
તો માંગે છે ને, કેમ નહીં માંગે?
શેના પૈસા તમે માંગો છો? શ્યાં ભરવા છે તમારે?
હવે એમને એમ થોડું છૂટું થાય, છૂટું થાય તો પૈસા માંગે યાર, નહીં તો પછી મારી દે.
કોણ મારી દે?
હારી વાળા.
હે,
હારી વાળા.
કોને મારી દે?
અમાન મારી દે.
તમને મારી દે?
હવે.
તો એટલા બધા માથા ભારે છે?
તો.
હં, તો પણ એટલા બધા માથા ભારે બેન તમે થોડા બહાર નીકળી શકો?
ના, એવું નહીં ને કાંઈ નહીં તો પછી બે બે જણાને પતાવી નાખે.
એમ નહીં, તમે એમ સમજો કે એટલો બધો તમારો ઘરવાળો તમારા સાસરા સસરા બધા માથા ભારે હોય તો તમે ત્યાંથી નીકળી શકો ખરા બેન?
હમ. હમ.
ના પણ
હા, તો તમે 2-3 વર્ષ થોડા કોકના ઘરમાં બેસી શકો એમ. કહેવાનો મતલબ શું છે બેન કે તમારે તો નીકળ્યું છે ને એ આશા મોજ કરવી છે અને હા ઘર બદલતું જવું છે અને છોકરા મૂકતા જાવ, એ વસ્તુ યોગ્ય ન થાય બેન. તમારે ગમે ત્યાં એક ઠેકાણે તમારે સ્થિર થવું પડે. તમારી બે દીકરીઓ છે, એક દીકરો છે, તમે ત્યાંથી લઈને પેલા તમને પરણાવ્યા, ત્યાંથી લઈને તમે આને હારે મિત્ર તરીકે રહ્યો છો, બરોબર? તો હવે તમે આને મૂકીને બીજી હારે વાતો કરો તો મતલબ તો એવો છે ને કે તમારે તો નીકળ્યું તમારા શરીર માટે, તમારા માટે જ તમારે બધું કરવાનું.
ના, એવું કોઈ નહીં. હા, બોલતો હતા ખરાબ ખરાબ એટલે.
એટલે તો ખરાબ બોલતા તો તમે આખી વાત સમજતા નથી બેન. તો તમને પેલામાં નો હેખા, બીજામાં નો હેખા, તમે હકશો કેટલામાં? તો તમે તો બીજો ત્રીજો ખરાબ બોલશે તમે એનું ઘર બદલી નાખશો ને પાછા.
હા, તો કાંઈ જવું નહીં ને, તો ખોટું હેરાન થવું.
એટલે કે તો હેરાન થવાની વાત કરે. હવે તો તમે ત્રીજા હારે વાતો કરો છો, એ આક્ષેપ તમારી પર મૂકે છે તમારો ઘરવાળો,
કોણ?
તમારા રાકેશ. અત્યારે તમે એને બે ત્રણ વર્ષ તમે કાઢ્યા ને મળે એની હારે, તમારી બે દીકરીઓ લઈને ને પછી તમે તમારો દીકરો લઈને.
એને પૂછો કેમ કેવા હેરાન કરતા હતા, પૂછો મારી હતી.
પણ તો તમે એટલે કે હેરાન ને મારી તો તમે પેલા ઠેકાણે હતા ત્યાં તમે હેરાન થયા હતા તો ત્યાંથી હું કામ ભાગી ગયા? તો આ તમને ખબર હતી કે હેરાન કરશે તો?
તો પેલા પેલા હેરાન પૂછો કેવા રહેતા હતા, હવે બાદમાં તો કેવા રહેવા લાગ્યા, પૂછો ને.
એટલે બેન પેલા એ 5 દી ફૂલડા હોય ને ત્યાં સુધી 5 દી સારું લાગે, પછી કર્માઈ જાય, સમજી લેજો.
તો એના એ બુદ્ધિ રાખી હતી કે મારા જો
પણ એ તમારે બુદ્ધિ હોવી જોઈએ ને, તમે આખરે તમારે બુદ્ધિ હોવી જોઈએ ને કે તમારે ત્રણ ત્રણ સંતાન થઈ ગયા, હવે તમારા ગમે ત્યાં છે ને ઠેકાણું પકડી લેવાય કે હવે મારો ઘરવાળો છે ને અત્યારે ધણીને છે ને ઘરવાળાને પતિ પરમેશ્વર કહેવાય, એ પત્ની કહેવાય. બાકી તમારે જેમાં તો હું બેન તમારે કઈ ભાષામાં તમારે વાત કરવી બોલો? તમે ત્યાં ત્રીજાની વાત કરો, આ બે બીજો એક તો તમે પકડી લીધો બરોબર, આને તમે છોડી દીધો 2-3 વર્ષ રહ્યા, અને ત્રીજો તમે પકડ્યો અત્યારે, એટલે તમારે તો હવે નીકળવું બદલવાનો મતલબ છો ને, કઈ મિનિંગ નહીં ને એમ.
કઈ નહીં કરવાનું હવે, જો તે બરાબર. એના પૂછો પેલા કેવા હેરાન કર્યા પછી મારા મમ્મી પપ્પા.
અરે બેન ઈ તમારો ઈવડો એમ કહે છે કે મારી પાસે પૈસા માંગે છે ને ઈવડે કે પૈસા નહીં માંગે તો પછી એ તમે બીજે વૈયા જાવ, તો એનો મતલબ એવો છો કે તમારે તો પૈસા દો તો જ તમારું તમે ઠેકાણું પડે, અને નકર તમે 2-3 વર્ષ રહીને પાછા ત્યાંથી નીકળી જાવ, એટલે પાછા ત્યાં પૈસા ન દે ત્યાંથી નીકળી જાવ. મતલબ કહેવાનો હું છો?
ના, એવું કઈ નહીં. અમારામાં તો પૈસા લે ને એટલે પછી લે જ, બીજા કોઈ છોડે નહીં. પૈસા માટે તો મારી દે.
એટલે કે તો પૈસા માટે મારી દે, તમે આખી વાત સમજતા નહીં. તો તમારા ઘરવાળા તમને મારી નહીં દીધા હોય તો ઈવડા નહીં મારી દીધો હોય
હા હા, તો પકડાયા નહીં ને, પકડાય તો મારે ને.
તે 3 વર્ષ સુધી નહીં પકડાના હોય?
ના
હે,
ના
3 વર્ષ સુધી ન પકડાના હોય એવું થોડું હોય.
ના, પૂછો.
હા, ઈ ક્યાં હોય તો ગમે ત્યારે પકડી લે. એટલા બધા સમય તમે થોડાક આગળ રહેજો, કેટલા આગળ તમે હતા ત્યાં? બહુ તો 20-25 કિલોમીટરમાં તમે એટલા વધારે થોડા તમે આગળ રહેતા હોવ.
એટલું છે, પણ એટલામાં તો પકડે, પણ કોઈ તમે કોઈ પકડ્યા નહીં પણ હવે તો એવું કેવું થાય તમને ખબર પડે.
અરે બેન, એ તમારા ઘરવાળાને ખબર જ હોય કે આ વ્યક્તિ આવી છે એટલે પાછળ ન આવે, નકર એને એ નકર છે ને તમને ગમે ત્યાં પકડીને તમે પોલીસ સ્ટેશને હાજર હામાં કરે, સમજાણું? પણ પોલીસ વાળાને કેસ પીવડે ન હોય, કેમ કે તે ગરીબ માણસો હોય, તમે બધા આવા ધંધા કરતા હોય, એટલે આવું બધું થાય બેન.
હા.
ઠીક છે, તમે આ રાકેશ હારે સમાધાન કરી નાખજો બેન.
ના, મારે તો નથી કરવો હવે.
હા તો.